તમારે ત્યાં પણ એવું થાય છે કે ક્યારેક બનાવેલો ભાત આ રીતે વધી જાય? તો જ્યારે પણ મારા ત્યાં ભાત વધી જાય ને ત્યારે હું એમાંથી બનાવું છું muthiya. Muthiya આપણે ઘણા બધા પ્રકારે બનાવતા હોઈએ છીએ, પણ ભાતના જે muthiya છે ને એ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને એકદમ જ એ પોચા બનીને તૈયાર થાય છે. અત્યારે તમે મોળા ભાતમાંથી બનાવ્યા છે, પણ તમારી પાસે જો મોળી ખીચડી હોય તો એમાંથી પણ તમે બનાવી શકો છો. તો સૌથી પહેલાં તો આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરીશું. પાણી નથી નાખવાનું અને તીખાશ માટે આપણે લાલ મરચાં અને લીલા મરચાં બંનેનો ઉપયોગ કરીશું. તો અત્યારે મેં આ રીતની આદુ મરચાં અને લસણની પેસ્ટ બનાવીને તૈયાર કરી લીધી છે. હવે જે ભાત વધ્યો છે ને એને આપણે એક આ રીતના થોડા પહોળા વાસણની અંદર કાઢી લઈશું અને હાથેથી જ પહેલાં આપણે એને થોડો મિક્સ કરી લઈશું. તમે જો છૂટો ભાત બનાવતા હોય, ઓસાઈને બનાવતા હોય તો પણ તમે એમાંથી muthiya બનાવી શકો. હવે એની અંદર આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું. હાફ ટીસ્પૂન જેટલી મેં હળદર નાખી છે. 2 ટીસ્પૂન આપણે લાલ મરચું એડ કરીશું. 1 ટીસ્પૂન આપણે અજમો ઉમેરવાનો છે. અજમો હાથેથી આ રીતે મસળીને નાખવાનો, એટલે એની સુગંધ વધારે સરસ આવે. ત્યારબાદ એની અંદર આપણે હાફ ટીસ્પૂન હિંગ નાખીશું, હાફ ટીસ્પૂન ગરમ મસાલો અને 2 ટીસ્પૂન મેં અહીંયા ખાંડ નાખી છે. અને આ રીતે જે મસાલો છે ને એને ભાત સાથે આપણે મિક્સ કરી અને રહેવા દઈએ. હવે ભાતના muthiyaની સાથે આપણે થોડી દૂધી પણ એડ કરીશું. અત્યારે હું દૂધી નાખું છું, પણ તમારી પાસે ઘરમાં બીજા વેજીટેબલ હોય ને તમારે નાખવા હોય તો નાખી શકાય. તો અત્યારે લગભગ હું 1/3 જેટલી દૂધી નાખું છું. મેં જે દૂધી લીધી છે ને અત્યારે ઉપયોગમાં એ 400 ગ્રામ જેટલી હતી, એમાંથી મેં 1/3 ભાગ લીધો છે. એની છાલ કાઢી લેવાની છે અને એને આપણે જે ભાત તૈયાર કર્યો હતો એમાં જ આ રીતે ખમણી લઈશું. તમે એની અંદર ગાજર પણ નાખી શકો છો, કેબેજ પણ નાખી શકો છો, વટાણાને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીને એ પણ એડ કરી શકો છો. પણ મેં અત્યારે ફક્ત દૂધી નાખી છે. દૂધી અને ભાતના કારણે muthiya એકદમ સરસ પોચા બને છે. દૂધીને પણ આ રીતે મિક્સ કરીએ. બધો મસાલો ભાત અને દૂધીની સાથે મિક્સ થશે ને એટલે એનું જે પાણી છે ને એ છૂટશે અને એમાં જ આપણે લોટ બાંધીશું. હવે આદુ મરચાં લસણની જે પેસ્ટ હતી એ પણ આપણે એની અંદર એડ કરીશું અને સાથે એની અંદર એડ કરીશું 1 પિંચ જેટલો ખાવાનો સોડા. તો મેં 1/4 ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા એડ કર્યો છે. અને સૌથી છેલ્લે એની અંદર એડ કરવાનું છે દહીં. તો મેં એક મોટો ચમચો દહીં નાખ્યું છે અને 3 ટેબલ સ્પૂન જેટલું મેં એની અંદર તેલ એડ કર્યું છે અને મિક્સ કરી લેવાનું છે. બસ હવે આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. એની અંદર આપણે સોજી, ઘઉંનો લોટ અને ચણાનો લોટ એ રીતે એડ કરીશું. તો ઘઉંનો લોટ, સોજી અને ચણાનો લોટ જે છે ને એમાં એક ભાગ આપણે ઘઉંનો લોટ લઈશું, અડધો ભાગ સોજી અને અડધો ભાગ ચણાનો લોટ લઈશું. મેં અત્યારે ઘઉંનો જે આપણે રોટલી બનાવવા માટે લોટ ઉપયોગમાં લઈએ ને એ જ લીધો છે. તમે જે થોડો કકરો લોટ આવે છે એ લઈ શકો, તો પછી તમારે સોજી લેવાની જરૂર નહીં પડે. પણ મારી પાસે આજે કકરો લોટ નહોતો, તો આપણે ઘઉંનો લોટ અને સોજી મિક્સ કરી દઈએ તો પણ આપણને સેમ એવું ટેક્સચર મળશે. તો અત્યારે મેં 1.5 કપ ભરીને ઘઉંનો લોટ લીધો છે. જરૂર મુજબ આપણે એની અંદર એડ કરીશું. તો અડધો કપ મેં અત્યારે સોજી એની અંદર નાખી છે.
ત્યારબાદ આપણે 1 કપ ભરીને ઘઉંનો લોટ એડ કરીશું અને અડધો કપ આપણે એની અંદર ચણાનો લોટ ઉમેરવાનો છે અને મિક્સ કરવાનું છે. તો ભાત અને દૂધી એ બંનેના કારણે જે મોઇશ્ચર હશે ને એની અંદર જ આપણે જેટલો લોટ સમાય એટલો લોટ બાંધીશું. એક્સ્ટ્રા પાણી એડ નહીં કરીએ, આપણે દહીં પણ એડ કર્યું છે એટલે પાણી ઉમેરવાની જરૂર નહીં પડે. અને જો જરૂર લાગે તો તમે બીજો લોટ એડ કરી શકો, મને અત્યારે જરૂર નથી લાગતી. અને જે સોજી છે ને પોતાની અંદર થોડું પાણી એબ્સોર્બ કરશે, તો આપણે એને 10થી 15 મિનિટ માટે ઢાંકી અને રહેવા દઈએ અને રેસ્ટ આપ્યા પછી જો જરૂર લાગે તો આપણે એમાં થોડું પાણી એડ કરી શકીએ છીએ. હવે આપણે જે આ રીતની કાણાવાળી પ્લેટ આવે છે એને તેલથી ગ્રીસ કરી લઈશું. સ્ટીમરમાં હું આજે એને બનાવવા માટે મૂકવાની છું, તમે કુકરમાં એને પ્રેશર કૂક પણ કરી શકો છો. તો અત્યારે લગભગ 20એક મિનિટ જેટલો સમય થયો છે. હવે આપણે થોડી આની અંદર કોથમીર એડ કરી દઈએ. તમે અહીંયા આગળ એની ન્યુટ્રિશિયસ વેલ્યુ વધારવા માટે મેથીની ભાજી, પાલકની ભાજી પણ એડ કરી શકો અથવા તો આ રીતે મારી જેમ કોથમીર એડ કરી શકો. તો મેં અડધો કપ કોથમીર ઉમેરી છે. હવે હાથને આપણે તેલવાળો કરી લેવાનો છે અને મુઠિયાના રોલ વાળીને તૈયાર કરી લઈશું. તો મીડિયમ સાઇઝના રાખીશું, બહુ વધારે મોટા નહીં કરીએ અને બહુ વધારે જાડા પણ નહીં કરીએ, કારણ કે આપણે એની અંદર સોડા નાખ્યો છે એ થોડા ફૂલશે. તો બસ આ રીતના મીડિયમ સાઇઝના આપણે બધા જે વાટા છે એ વાળીને તૈયાર કરી લેવાના છે. તમારે સવારે બાળકોને લંચ બોક્સમાં આપવું હોય તો તમે રાત્રે જ આ રીતે મુઠિયાને સ્ટીમ કરીને રાખી શકો અને પછી સવારે ગરમા ગરમ વઘારી અને આપી શકો. સ્ટીમરમાં પાણી સરસ ઉકળી ગયું છે તો મુઠિયાને આપણે સ્ટીમ કરવા મૂકી દઈએ. લગભગ 15થી 20 મિનિટ જેટલો સમય લાગશે. તો અત્યારે આપણા જે muthiya છે એ તૈયાર થઈ ગયા છે. જોઈને જ તમને આઈડિયા આવી જશે અથવા તમે ચપ્પુથી આ રીતે ચેક પણ કરી શકો. તો muthiya તૈયાર થઈ ગયા છે. પ્લેટને બહાર કાઢી આપણે ઠંડી થવા દઈએ. લગભગ 5થી 7 મિનિટ એ થોડી ઠરે પછી આપણે એને આ રીતે બહાર કાઢી દઈશું અને પછી આપણે એના પીસ તૈયાર કરીશું. તમે ગરમ ગરમ એને કટ કરવા જશો ને તો એમાંથી ભૂકો થશે, તો થોડું ઠંડુ થઈ જાય ને પછી આપણે એને આ રીતે કટ કરી લેવાના છે. તમારે જેટલા વાટા ઉપયોગમાં લેવાના હોય એટલા તમે લો અને બાકીના તમે ફ્રીઝમાં મૂકીને 2 દિવસ માટે સ્ટોર પણ કરી શકો. હવે વઘાર માટે મેં 3 ટેબલ સ્પૂન તેલ લીધું હતું, એમાં 1.5 ટીસ્પૂન રાઈ નાખી છે, હાફ ટીસ્પૂન હિંગ, મીઠા લીમડાના પાન અને લીલા મરચાં એડ કર્યા છે. 1 ટેબલ સ્પૂન મેં તલ ઉમેર્યા છે અને ત્યાર પછી આપણે જે muthiya કટ કરીને રાખ્યા છે એની અંદર એડ કરી દઈશું. તો તેલનું પ્રમાણ તમારે જો ઓછું લેવું હોય તો તમે ઓછું લઈ શકો, પણ હું અત્યારે થોડા ક્રિસ્પી બનાવીશ એને એટલે મેં થોડું તેલ વધારે લીધું છે. તો બધા જ મુઠિયાને આપણે એડ કરી દઈશું. મિક્સ કરી અને સ્લો ફ્લેમ પર એને રહેવા દઈએ. લગભગ 5થી 7 મિનિટ રહેવા દેશો એટલે muthiya એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. તમારા ત્યાં ભાત વધે તો તમે એમાંથી શું બનાવો છો એ કમેન્ટમાં મને ચોક્કસ જણાવજો. અને જો આજની રેસીપી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. રોજ આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે kitchen kraft channel subscribe ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરો. તો મુઠિયાને અત્યારે મેં કોથમીર ફુદીનાની ચટણી અને લસણની ચટણી સાથે સર્વ કર્યા છે. તો ફરીથી મળીએ નવી રેસીપીની સાથે.